નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બીએપીએસ સંસ્થાના વડા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ બાણુમી જન્મ જયંતિ અને પાદરા સ્વામિનારાયણ મંદિરના રજત મહોત્સવ નિમિત્તે વિશ્વ ઓઝોન દિવસ નિમિત્તે વૃક્ષારોપણનો કાર્યક્રમ પ્રમુખ સ્વામી મહારાજના પ્રસાદી સ્થાન પ્રમુખ સ્વામી હાઈસ્કૂલમાં યોજાયો હતો. આ પ્રસંગે બીએપીએસના પૂજ્ય સંતો, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પાદરા શહેર ભાજપ પ્રમુખ દીપેશ પંચાલ, તાલુકા પ્રમુખ સંજયસિંહ પરમાર, દિલીપસિંહ રાજપૂત, રાકેશ પટેલ, ગૌરાંગ પટેલ સહિત પાદરા નગરપાલિકાના શિક્ષણ સમિતિના ચેરમેન તેજસસિંહ ગોહિલ, પીપી શ્રોફ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ, શિક્ષકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં વૃક્ષના મહત્વ તેમજ સ્વચ્છતાના વિષય પર સંતોએ, ધારાસભ્યએ પ્રવચન આપ્યું હતું. હાઈસ્કૂલના પટાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, તેમજ દરેક વિદ્યાર્થીઓને તુલસીના રોપા આપીને વૃક્ષા ઉછેરવા માટેની પણ અપીલ કરવામાં આવી હતી.
ત્યારબાદ નગર
ખાસ તો પ્રમુખ સ્વામી સ્કૂલ અને પીપી શ્રોફ હાઈસ્કૂલની અંદર આજે વૃક્ષારોપણનો અદ્ભુત કાર્યક્રમ થયો, કારણ કે આજે વિશ્વ ઓઝોન ડે છે.
શ્રી આપને સૌ તાળીઓના ગડગડાટથી સભ્ય ગોપાભાઈ દરબાર.
ઉપરાંત આ પાદરા સ્વામિનારાયણ મંદિર છે, એની પણ રજત જયંતિ મહોત્સવ પણ ચાલી રહ્યો છે.
ત્યારબાદ
અને આ વખતે એવો ઝુંબેશ છે કે પ્રમુખ સ્વામી મહારાજના પછી જે મહંત સ્વામી મહારાજની નિમણૂક થઈ છે, એવા પ્રગટ બ્રહ્મસ્વરૂપ મહંત સ્વામી મહારાજના બાણુંમાં જન્મ જયંતિ મહોત્સવ બીજી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ વડોદરા ખાતે બહુ મહા મોટો ઉત્સવ થવાનો છે.
સભ્ય જયમીનભાઈ ભટ્ટ. સરકાર આપના તમામ એવા કમલેશભાઈ વિનંતી કરીશું. તાલુકા મહામંત્રી રાકેશભાઈ એમને આપણે વિનંતી કરી પૂજ્ય સંતોના આશીર્વાદ પ્રાપ્ત કરશે.
એ નિમિત્તે ગામડે ગામડે વૃક્ષારોપણ થાય એવું અત્યારે જંબુસરમાં પણ બાણું હજાર વૃક્ષોનું રોપણ થયું.
આજે ભાષણ કાર્યક્રમ.
અહીંયા પણ બધા ગામડે ગામડે પાદરા તાલુકામાં પણ થવાનું છે. વડોદરા શહેરમાં પણ એનું વૃક્ષારોપણ થવાનું છે અને કરજણ, સાવલી અને વાઘોડિયા તાલુકામાં પણ આનું વૃક્ષારોપણ બહુ જ મોટા પાયે ઝુંબેશ ચાલી રહ્યો છે. તો વૃક્ષો રહેશે તો જ દેશ રહેશે, કારણ કે દેશને બચાવવો હોય તો વૃક્ષોની એટલી જ આવશ્યકતા છે. માણસનું જીવન પણ વૃક્ષ ઉપર જ ટકી રહે, કારણ કે વૃક્ષો જ ઓક્સિજન આપે છે, ઓઝોન વાયુ છે એ પણ વૃક્ષો જ બચાવે છે એને. એટલા માટે આપણે બધાએ વૃક્ષારોપણ કરવાનું. આનો વિશેષ મહા મહોત્સવ વૃક્ષારોપણનો પણ થાય અને દરેક ઘરે, કદાચ આ બધા ઉત્સવમાં ભાગ ના લઈ શકીએ, પણ આપણે એક નૈતિક ભારતીય નાગરિકની ફરજ છે કે ભાઈ આપણે પણ આવા વૃક્ષનું જતન કરીએ, રોપીએ. રોપવા પૂરતું રોપવાનું નથી, પણ રોપ્યા પછી એનું જતન કરીને મોટું થાય એ રીતે બધાએ વૃક્ષારોપણનો કાર્યક્રમમાં બધા જ જોડાજો. જય સ્વામિનારાયણ, વંદે ભારત, જય સ્વામિનારાયણ.
બીએપીએસ સંસ્થાના ગુરુ અને વડા પરમ પૂજ્ય મહંત સ્વામીજી મહારાજનો બાણુમો જન્મ જયંતિ સમારોહ વડોદરામાં ઉજવવાનો છે. તેમની જન્મ જયંતિ સમારોહની ઉજવણીના ભાગરૂપે આજરોજ વિશ્વ ઓઝોન દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં પાદરા પીપી શ્રોફ ખાતે બીએપીએસ સંસ્થાના પરમ પૂજ્ય સંતો સાથે આજે વૃક્ષોનું પૂજન અને વૃક્ષારોપણ કર્યું છે. પાદરા પીપી શ્રોફ હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓને સાથે રાખીને પીપી શ્રોફના ગ્રાઉન્ડમાં આજે વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે.